Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ગણપતિ દાદાને પ્રિય એવા મોદક બનાવવાના છીએ અને તેમને પણ પ્રસાદમાં ધરાવી શકાય તેવા છે. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વીડિયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌપ્રથમ આપણે એક પેન મૂકવાનું છે, તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું ઘી એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું. ઘી થોડુંક સરસ રીતે ગરમ થાય ત્યાં સુધી આપણે રાહ જોવાની છે. હવે તેમાં અહીંયા આપણે એક વાટકી જેટલો ચણાનો રેગ્યુલર લોટ આવે છે તે એડ કરી દેવાનો છે અને ધીમા ગેસ ઉપર આપણે તેને સરસ રીતે શેકી લેવાનો છે. અત્યારે તમને આ ડ્રાય લાગશે, જેમ જેમ ઘી અંદર મેલ્ટ થતું જશે તેમ સરસ રીતે ઢીલું થઈ જશે. તમે જોઈ શકો છો તેનો કલર એકદમ બદલાઈ ગયો છે. આ મોદક ગણપતિ દાદાને ખૂબ જ પ્રિય છે. તમે જોઈ શકો છો ઘી થોડું થોડું અંદરથી છૂટવા લાગ્યું છે અને એકદમ ઢીલું પણ થઈ ગયું છે. હવે તેમાં આપણે અડધી વાટકી જેટલી ખાંડ એડ કરી દેવાની છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. એકદમ ઇઝી છે આ મોદક બનાવવા, તમે ઘરે ઇઝીથી બનાવી શકશો. હવે તમે જોઈ શકો છો ખાંડ અંદર સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે એક વાટકી જેટલું દૂધ એડ કરી દેવાનું છે. જેટલો ચણાનો લોટ લીધો હોય તેટલું જ આપણે દૂધ લેવાનું છે અને સતત હલાવવાનું છે, ગાંઠા ન પડે તેનું ખાસ ધ્યાન રાખજો. અને થોડીક વારમાં તે ઘટ થવા લાગશે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ઘટ થઈ ગયું છે અને પેનમાંથી છૂટું પણ થવા લાગ્યું છે. હવે અહીંયા મેં કેસરવાળું દૂધ રાખેલું છે તે આપણે બે ચમચી જેટલું એડ કરવાનું છે અને એલચી પાવડર છે તે આપણે પાંચ ચમચી જેટલો એડ કરી દઈ અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. જો તમારે કેસરનો ઉપયોગ ન કરવો હોય તો ઓપ્શનલ છે, તો તેની જગ્યાએ તમે ફૂડ કલર પણ યુઝ કરી શકો છો.
તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે પેનમાંથી છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલો મિલ્ક પાવડર છે તે એડ કરી દઈ અને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ ગણપતિ દાદાની પ્રિય મોદકની રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. જો તમારી પાસે મિલ્ક પાવડર ના હોય તો તેની જગ્યાએ તમે મલાઈનો યુઝ કરી શકો છો અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ લાગે છે. હવે તેને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેવાનું છે. હવે તેને થોડુંક ઠંડુ થવા દેશું આપણે. હવે ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે સ્ટફિંગ બનાવી લઈ. એક બાઉલ લેવાનું છે. અહીંયા મેં ડ્રાયફ્રૂટનો પાવડર કરીને તૈયાર કરીને રાખેલો છે. એમાં કાજુ, બદામ ને પિસ્તા લીધેલા છે, તે આપણે એક વાટકી જેટલા એડ કરવાના છે ને એક વાટકી જેટલું ટોપરાનું ખમણ છે તે પણ આપણે એડ કરી દઈ. હવે અહીંયા મેં પીનટ બટર લીધેલું છે, ઇઝીથી માર્કેટમાં મળી જશે. તે આપણે અત્યારે બેથી ત્રણ ચમચી જેટલું એડ કરવાનું છે. જો તમારી પાસે પીનટ બટર ના હોય તો તેની જગ્યાએ તમે દળેલી ખાંડ અને થોડુંક દૂધ એડ કરી દેવાનું છે. હવે બધું સરસ રીતે આપણે હાથેથી મિક્સ કરી દેશું. તમે જોઈ શકો છો સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હવે તેમાંથી એક નાનો લુઓ લેવાનો છે અને નાના નાના બોલ્સ તૈયાર કરી લેવાના છે. એકદમ નાના એવા જ કરવાના છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં બધા બોલ્સને તૈયાર કરીને રાખેલા છે. હવે સ્ટફિંગ પણ ઠંડુ થઈ ગયું છે. હવે અહીંયા મેં મોદકનું મોલ્ડ આવે છે તે લીધેલું છે. હવે તેને આપણે ઘીથી ગ્રીસ કરી દેવાનું છે. સરસ રીતે આપણે ગ્રીસ કરી દેશું અને પછી હવે આપણે બંધ કરી દેવાનું છે અને જે બેસનવાળું સ્ટફિંગ છે તે આપણે આવી રીતના સરસ રીતે પ્રેસ કરીને અંદર મૂકી દેશું.
બધી બાજુ સરસ રીતે આપણે ફેલાવીને સરસ રીતે પ્રેસ કરી દેવાનું છે અને વચ્ચેની જગ્યા આપણે થોડીક ખાલી રાખવાની છે. ડ્રાયફ્રૂટવાળા બોલ્સ છે તે આપણે આવી રીતના વચ્ચે મૂકી દેશું અને ઉપરથી ફરીથી આપણે કવર કરી દેવાનું છે. એકદમ આવી રીતના સરસ રીતે ફિટ કરવાનું છે. સરસ રીતે કવર કરી દેવાનું છે. હવે આપણે મોલ્ડને ખોલી નાખવાનું છે. છે ને એકદમ સરસ મજાના ઇઝી મોદક અને એકદમ ઇઝીથી નીકળી પણ જશે અને દેખાવ પણ એકદમ સરસ આવે છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં બધા મોદક તૈયાર કરીને રાખેલા છે. હવે મોદક ઉપર આપણે ચાંદીનો વરખ આવે છે તે સરસ રીતે ગાર્નિશ કરવાનો છે. તેવી રીતે મેં બધા મોદક ઉપર ચાંદીના વરખથી ગાર્નિશ કરી દીધેલું છે. તો છે ને એકદમ સરસ મજાના મોદક તૈયાર થયા છે, જે બહાર દુકાનમાં મળે તેવા જ તૈયાર થયા છે. ગણપતિ બાપાને તો ખૂબ જ ભાવશે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.